સાયલાના સેજકપરમાં અખાત્રીજના દિવસે વરસાદનો વરતારો જોવાની પરંપરા યથાવત. દર વર્ષે હજુ અમુક ગ્રામ્ય વિસ્તારોમાં અક્ષય તૃતીયા એટલે કે ગામઠી ભાષામાં અખાત્રીજ તરીકેના દિવસે વરસાદનો વર્તારો જોવામાં આવે છે. ત્યારે સાયલાના સેજકપર ગામે વર્ષોથી પ્રજાપતિ સમાજ દ્વારા વરસાદનો વર્તારો જોવામાં આવે છે, જેમાં સવારે કુંભાર ભગત દ્વારા નવી માટી લાવીને ચાકડા ઉપર નવી ચાર નાની નાની મટકી એટલે કે કુરડી બનાવે છે, જેને 4 માસ અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો નામ આપવામાં આવે છે. જેમાં જે માસની મટકી જેટલી ઝડપી ઓગળી જાય એ માસમાં વરસાદ સારો થાય છે એવી લોકોમાં માન્યતા છે. સેજ કપરના જેરામભાઈ પ્રજાપતિ દ્વારા જણાવેલ કે તેમના દાદા પરદાદાથી વરસાદનો વર્તારો જોવાની પરંપરા ચાલી રહી છે, જેને હજુ સુધી જાળવી રાખી છે, જે ચોક્કસ દાવો ન કરતા ગ્રામ લોકોની માન્યતા ઉપર આધાર રાખે છે.
જય મહાદેવ. વૈશાખ સુદ અખાત્રીજના દિવસે અમારા વડવાઓ ઠેઠથી આ 4 મહિના ઉતારતા હતા, અખાત્રિયા કરતા. અને અત્યારે હાલમાં હું જયરામભાઈ કાનજીભાઈ સેજકપર, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર, હાલમાં પણ આ કાયમથી કરતા આવી છીએ અને પરંપરા હજુ પણ કરવી છે. અને મહત્ત્વનું એ છે કે આ એક આપણે શ્રદ્ધા સહેજ બે, બાકી કરતો તો શ્રી હરિ વિષ્ણુ જ તે. આપણે તો એક આ ટુસક્યાસન કરવી છે, પરંપરા કરતા આવી છીએ અને હાલમાં આ હજુ કરવી છે. અને પ્રમાણ રહેશે એવું ખરું, હાવ એવું એને નથી રહેતું, બરાબર. અને ગામ લોકોની શ્રદ્ધા અને માન્યતા હજુ છે અને વિશ્વાસ એવો અમારા ઉપર છે કે જે કુંભાર ભગત જોવે એ સત્ય જ છે. વડવાઓ કાયમ જોતા આવે છે અને આ પંચો બધા આવે છે અને એના પ્રમાણમાં હાલે છે બધું. જય મહાદેવ, જય મહાદેવ.
અમારા ગામડા બોલો.
આજે અખાત્રીજના.
હા, આજે અખાત્રીજનો દિવસ છે અને અમારા ગામમાં કુંભાર ભગત વર્ષોથી અખાત્રીએ ગટકુડાનું જોવે છે વરસાદનું. તો જે ગટકુડું ઓગળે એમાં વરસાદ સારો થાય છે એવી અમારા ગામડાની માન્યતા છે. અને વર્ષોથી અમે જોઈએ છીએ અને વર્ષોથી એનું પ્રમાણ બતાવે છે, બરાબર.